જેદી જેદી ભીડ પડે ને તેથી ભગવાન બાળકને તેડે છે. દુઃખ ભગવત પ્રસાદી છે. એટલે ભજનોમાં પણ આપણે કહીએ કે રામ રાખે તેમ રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. ઘણા લોકો કહે રહીએ નહીં તો ક્યાં જઈએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. રામ તને ન ભાવે તોય રામ તને ન ભાવે. રામ તને ન ભાવે તોય રામ તને ન ભાવે. તને ઈ જ જીવાડે છે, તારું ઈ જ ધ્યાન રાખે છે, તારું ઈ જ પાલન પોષણ કરે છે. જેમ જેમ દુઃખ ભોગવતા જઈએ એમ એમ પાપનું દેવું ઘટતું જાય. હવે દેવું ઘટે તો રાજી થવાય કે દુઃખી થવાય? અને જેમ જેમ સુખ ભોગવીએ એમ એમ પુણ્યનો સંચય ઘટતો જાય. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતિતિ કુબુદ્ધિરેષા અહમ કરોમિતિ વૃથાભિમાનમ સ્વકર્મ સૂત્રે ગ્રથિતો હિ લોક. દુઃખમાં પુણ્ય કર્મ સ્મરણ જાજુ થાય, ભાઈઓમાં સંપ સારો રહે, પણ જેવું સુખ આવે ત્યાં બધા બાજણા થાય. વ્યવસ્થાના નામે પણ જુદા પડવા લાગે. આ તારું ઘર, આ મારું ઘર, આ તારી ફેક્ટરી, આ મારી ફેક્ટરી, આ તારી ગાડી, આ મારી ગાડી. પણ હોય જ નહીં. 10 બાય 10ની એક ઓરડીમાં રહેતા હોય તો બધા ભેગા જ રહે ને. સુખ વધે પછી વ્યવસ્થાના નામે પણ જુદા પડે. સુખનો સ્વભાવ છે નોખા કરવા, દુઃખનો સ્વભાવ છે ભેગા કરવા. સુખમાં લંબાઈ ગણી, પહોળાઈ ગણી, પણ ગહેરાઈ ઊંડાઈ નહીં, છીછરાપણું જોવા મળે. પણ દુઃખની અંદર ગહેરાઈ બહુ, ઊંડાઈ બહુ, એક પ્રકારનું ઊંડાણ હોય. કુંતા માતા પ્રભુ પાસે દુઃખ માંગે છે અને પ્રિય પાસેથી મળેલું દુઃખ એ પણ સુખ છે અને શત્રુઓ પાસેથી મળેલું સુખ એ પણ દુઃખ સમાન જ છે. આવી રીતે ઉત્તરાના ઉદરસ્થ શિશુનું ભગવાને રક્ષણ કર્યું છે. કુરુવંશને પુનઃ જીવિત કર્યો છે. કૌરવોનો પરાજય થયો, નાશ થયો, પાંડવોનો વિજય થયો. કારણ કે જ્યાં નીતિ છે, જ્યાં ધર્મ છે, ત્યાં જ કૃષ્ણ છે અને ત્યાં જ સદૈવ વિજય છે. યતો ધર્મસ્તત કૃષ્ણ, યત કૃષ્ણસ્તતો જય.
ભગવત કૃપાથી અને પુરુષાર્થથી પાંડવોને હસ્તિનાપુરની ગાદી મળી છે. પછી તો ભગવાન રોકાઈ ગયા છે. કુંતા માતાને એમ થયું મારી સ્તુતિને લીધે ભગવાન રોકાણા. દ્રૌપદીને એમ થયું કે મારા લીધે ભગવાન રોકાણા. અર્જુનને એમ થયું કે મારા સખા છે એટલે મારા માટે રોકાણા. યુધિષ્ઠિરને એમ થયું કે હું નવો નવો રાજા બન્યો છું ને એટલે મારા માટે રોકાણા છે. સુભદ્રાને એમ થયું કે જતી વખતે મારી આંખોમાં આંસુ જોયા એટલે ભગવાન મારા માટે રોકાયા છે. બધાને ભગવાન પોતાના માટે રોકાયા છે એવું લાગે છે. પણ ભગવાન આ બધા માટે નહીં, પણ કોકને વચન આપ્યું હતું એટલા માટે રોકાણા છે. કોને વચન આપ્યું હતું? પિતામહ ભીષ્મને. પિતામહ ભીષ્મએ કહેલું કે હે ભગવાન, અંત સમયે તમે મારી પાસે રહેજો. આજે ભગવાન એના માટે રોકાણા છે. ઉત્તરાયણના પવિત્ર સમયમાં ભીષ્મ દેહ છોડવાના છે. યુધિષ્ઠિર રાજા બન્યા છે, ગાદી ઉપર બેઠા છે, પણ પ્રજા દુખી છે. સંબંધીઓના ખૂનથી ખરડાયેલી સત્તા પણ ધર્મરાજને સુખ નથી આપી શકતી, તો આપણને ક્યાંથી આપી શકે? સહજ મિલાસો દૂધ સમ, માંગ લિયાસો પાની, કહત કબીર વો રક્ત સમ, જિસમે ખીંચા તાની. જેમાં ખેંચા ખેંચી છે ને એ તો લોહી સમાન છે, રક્ત સમાન. યુધિષ્ઠિર વિચારે કેટલીય માતાઓના પુત્રોને, કેટલીય પત્નીઓના સુહાગને, કેટલાય બાળકોના પિતાને મેં મારી રાજસત્તાની લાલસા માટે થઈને હણી નાખ્યા, છીનવી લીધા. યુધિષ્ઠિર ધર્મરાજ છે એટલે એને આવો વિચાર આવ્યો, નહીતર ઘણા લોકો કેટલાયનું છીનવી લેતા હોય છે, એના પેટનું પાણી નથી હલતું હોતું. આ તો ધર્મરાજ છે એટલા માટે અશાંત બન્યા. ત્યારે વિચાર આવ્યો કોની પાસે જાઉં? પ્રજા જો દુખી હોય તો રાજા પાસે જાય, પણ રાજા દુખી થાય તો કોની પાસે જાય? પિતામહ ભીષ્મની યાદ આવી છે. રથ તૈયાર કર્યો છે. પાંડવો, દ્રૌપદીજી સાથે ભગવાન દ્વારકાધીશ કુરુક્ષેત્રના મેદાનમાં પિતામહ ભીષ્મ પાસે ગયા છે. પિતામહ ભીષ્મ એ ઈચ્છાવર્તી મૃત્યુના માલિક છે.